આજે છેલ્લા કેટલા દિવસથી સમાચાર મળી રહ્યા હતા કે વિશ્વવિખ્યાત અમૂલ ડેરી, એમાંથી લગભગ 100ની ઉપર કર્મચારીઓ જે 7-7 વર્ષથી નોકરીઓ કરતા હતા એ બધાને છૂટા કરી દેવામાં આવ્યા છે. ત્યારે હું તેમજ મારા મોટા ભાઈ મહિપતસિંહજી તેમજ મામાશ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેના પ્રવક્તા અલ્પેશભાઈ તેમજ સર્વ આગેવાનો બધા જ લોકો આજે અમૂલ ડેરીના ગેટ આગળ આવ્યા છે આવેદનપત્ર આપવા માટે કે આ 7-7 વર્ષથી નોકરીઓ કરતા હતા, કોઈ જખ નતા મરાવતા. આ લોકોએ પોતાના પરસેવો, પોતાનું લોહી આ અમૂલ ડેરીમાં રેડ્યું છે અને આ અમૂલ ડેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ તો પશુપાલકોની જાગીર છે, જેમને પોતાનું લોહી રેડીને આટલી મોટી અમૂલ ડેરી બનાવી છે, આખા વિશ્વમાં વિખ્યાત થઈ છે. અને આવી જગ્યા પર જ્યારે પશુપાલકોના દીકરાઓને કાઢી મૂકવામાં આવશે તો એટલું ચોક્કસથી કહું છું કે અમે ચૂપ નહીં બેસીએ. જ્યાં જ્યાં પશુપાલકોનું ખોટું થાય, જ્યાં જ્યાં કર્મચારીનું ખોટું થાય, ત્યાં હંમેશા લખન દરબાર, મહિપતસિંહ ચૌહાણ બાપુ સર્વ લોકો લડીએ છીએ અને આ બાબત પર પણ છેલ્લે લગીને લડવાની તૈયારી રાખીએ છીએ. અને જો આ જે પણ ચેરમેન હોય કે એમડી હોય, એમને ધુમાડો હોય, એમને પાવર હોય કે સત્તા અમારી, બધું અમારું છે, અમે ગમે તે કરીએ, તો એટલું યાદ રાખજો, અહીં આગળ સત્તા તમારી હશે પરંતુ મા ભવાની તો બધું જ દેખે છે. એટલે આજે આવેદનપત્ર માત્ર આપ્યું છે, આપવા આવ્યા છે, શાંતિપૂર્વક આવેદનપત્ર આપીએ છીએ. આગામી સમયમાં જો આ લોકોને નોકરી પર પરત લેવામાં નહીં આવે તો અમે અમારી સ્ટાઇલથી પણ આંદોલન કરતા આવડે છે. જય ભવાની.
આજ રોજ અમૂલ ડેરીની અંદર ચેરમેન અને એમડી દ્વારા જે અમારા ભાઈઓ છેલ્લા 3 દિવસથી 135 જેવા કર્મચારીઓને જે છૂટા કરવામાં આવે છે, ત્યારે જે રીતે લખનભાઈ જે રીતે વાત કરી, મહિપતસિંહભાઈ છે અને અમારા કરણી સેનાના આગેવાન અધ્યક્ષશ્રી છે ત્યારે, અને આજુબાજુથી પધારેલા અન્ય ચેરમેનો પણ સાથે છે, ત્યારે બહુ ટૂંકી વાત કરીએ તો એમને શાનમાં સમજી જવાની જરૂર છે. ઇલેક્શન ઇલેક્શનની વાત છે, પણ આવનારા દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીના જે જે એમના નામે ચરી ખાય છે ને, એમને જાહેર ચેતવણી અમે આપીએ છીએ કે આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતનું ઇલેક્શન આવવાનું છે. મહેરબાની કરીને જ્યારે ચૂંટણી આવે ત્યારે તમે લડી લેજો, પણ આ નોકરી કરતા હોય 7-7, 10-10 વર્ષથી જે લોકો નોકરી કરે છે એમને છૂટા કરીને તમને શું મળવાનું છે? એમની ખોટી આઈ ના લેશો. તમે પોતે પશુપાલન કરતા વગરના, તમે જે જે મય બેહી ગયા છે ને, એ પશુપાલન કર્યા વગરના ચેરમેનો બેહી ગયા છે. આવનારા દિવસોની અંદર આ તમારે ભોગવવું પડશે. મહેરબાની કરીને એક મહિનાની અંદર એનો પગાર પણ તમારે ચૂકવવો પડશે અને આ કર્મચારીઓને તમારે પાછા લેવા પણ પડશે. આંદોલન કરવાનું થશે તો અમે સમગ્ર ટીમ સાથે અમૂલની સામે ધારણા પર બેસીશું ને આંદોલન કરીશું પણ ખરા.
કૂતરું ચાલે આખું ગાડું મેં ખેંચવું જેવી માનસિકતા ધરાવતા લોકો 135 યુવકોને રાતોરાત ફોન આવે છે, કાલથી ડેરીમાં નથી આવવાનું. તેવી ઉબોટોને અમે કહેવા માંગીએ છીએ, આ તમારા બાપની ડેરી નથી. કુરિયન સાહેબ 500 કરોડ મેલી ગયા હતા, 600 કરોડ, તમે 1000 કરોડ માઇનસમાં ચલાવી રહ્યા છો અને આજે વહીવટદારો બની ગયા છે. અમે તમને 156 છે માનવ બળ ઘટાડવા નથી આપી, લોકોને રોજગારી આપવા માટે આપી હતી. અને તમે જ હવે હિટલર શાહી પ્રમાણે આજે નાટકો કરો છો ને, એ બંધ કરી દેજો. કારણ કે તમે કોઈના ચૂલા સળગાવી નથી શકતા ને, તો કોઈના ચૂલા ઓલવવાનો પ્રયાસ બી ના કરતા, કારણ કે તમે અમારા વોટે જીતેલા છો, અમારા થકી જીતેલા છો. આજે મારા 135 ઘરના બાળકોના બાળકો, બહેનો રડે છે કે આજે અમારા ઘરવાળાની નોકરીઓ ગઈ, તો તમે આજે એર કન્ડિશનિંગ કેબિનમાં બેસીને કે તમે ગાય કે ભેંસનો પોદરો નહીં ઉઠાયો અને તમે ચેરમેનો બની ગયા હોય અને વહીવટદાર, અને હવે તો પાછા વહીવટદારો નિમાઈ ગયા. એમને ખબર જ નથી કે ડેરી હું હોય અને કઈ કઈથી વહીવટદાર અહીં કરવા આવે અને બાલાસિનોરમાં બેઠા બેઠા વહીવટો તમે નક્કી કરો. તમને કહી દઉં, શાનમાં રહેજો અને કોઈની રોજગારી છીનવવાનો પ્રયાસ ના કરતા. બાકી આ કરણી સેના એના ધારા ધોરણ પ્રમાણે જવાબ આપશે, ઇતિહાસ શોધી લેજો.
પ્રથમ આપને વિનંતી કરું છું કે આ કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની લડાઈ નથી, આ અમૂલના હિતની લડાઈ છે.
અમૂલમાં હમણાં જ હું છેલ્લા 20 વર્ષથી અમૂલમાં છું, 18 વર્ષથી વાઇસ ચેરમેન છું, અત્યારે ડિરેક્ટર પણ છું. આ લડત આજની નથી, આ છેલ્લા વર્ષથી ચાલે છે. હમણાં 135 કુટુંબોના છોકરાઓને જે છૂટા કર્યા, દુઃખ થાય છે. આની લડત પણ અમે બોર્ડમાં લડીએ છીએ. અહીંયા તમારી સામે અહીંયા આવ્યા છે એવું નહીં, બોર્ડમાં પણ આ તાકાતથી જ લડીએ છીએ. આપને મારે ખાસ વિનંતી એ છે કે તમે 135 જણને છૂટા કર્યા, નવા ચેરમેન બન્યા એ જ દિવસે સાંજે 100 જણને છૂટા કર્યા હતા. મને ખબર નથી કે ભારણ તો એમને સવારમાં બેઠા ને સાંજે જ ભારણ ખબર પડી ગયું, ફરી પાછા એમને લઈ લીધા. આ પોલિટિકલ પ્રેશર છે. હમણાં 135 જણને છૂટા કર્યા. મારે દુઃખ સાથે કહેવું પડે કે 6 મહિનામાં તમે 140 જણને નવી ભરતી કરી તો કેમનું ભારણ આ? તો આ તમે આ 7 વર્ષવાળાને છૂટા કરો છો, 8 વર્ષ, 9 વર્ષ, 6 વર્ષ, તો માનવબળ મને કંઈ સમજ નથી પડતી. પણ જે રીતે અમૂલને આખા વિશ્વમાં અને સામાન્ય ગરીબ સભાસદ ગુજરાતમાં માંડીને લગભગ 35 લાખ ખેડૂતો આની સાથે સંકળાયેલા છે. ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના ત્રિભુવન કાકા, ડૉક્ટર વર્ગીસ કુરિયન, સરદાર સાહેબે જે આ ભૂમિ પર આ સરસ મજાનું એક ખેડૂતલક્ષી જે એને લક્ષ્ય 1946માં રાખ્યું હતું, આજે એને 2 વર્ષમાં કલંકરૂપ થઈ ગયું. હું ચોક્કસ કહીશ કે આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની લડાઈ નથી, ખેડૂતોના હિતની લડાઈ છે, સામાન્ય જનતાની લડત છે. અમે બધાની સાથે છે. જે કોઈ પોઝિટિવ અમૂલમાં હશે એની અમે સાથે છે. આવો બધા સાથે મળી અમૂલના કોઈ પણ સારામાં સારા નિર્ણયો હશે બધા સાથે મળીને કરીશું. અને 135ને જેને છૂટા કર્યા એની સાથે અમે હું છું, અમે અમારા ડિરેક્ટરો પણ છે. તમને ન્યાય મળશે, મળશે ને મળશે. આવો બધા સાથે મળી ફરી એક વખત અમૂલના ઇતિહાસને ક્યારેય આપણે કલંક નથી કરવાનો. આ આપણું ઘર છે, આપણી સંસ્થા છે. આપણી સંસ્થાને નુકસાન ના થાય એ પણ આપણે, તમને પણ નુકસાન ન થાય એની મારી જવાબદારી છે. આપણે બધા સાથે મળી એકત્ર થઈ સંગઠિત બની આગળ વધીએ એ ભગવાન આપણને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
રાજનીતિ તમારી રાજનીતિ તમારી રીતે કરો, પણ તમારી રાજનીતિ યુવાનો સાથે ના કરશો. આમાંય બેરોજગારી છે, શોષણ ભરપૂર છે. અને મને તો અત્યારે આ ખબર નહીં, આ લોકોને એવું કહે છે કે 105ના છૂટા કર્યા, પણ 105 ઓલરેડી 7 વર્ષથી છૂટા જેવું જ છે. અત્યારના જે સિસ્ટમના દોષ આપું છું એટલો જૂની સિસ્ટમના બી દોષ આપું છું, કારણ કે 7-7 વર્ષથી કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં નોકરી કરે છે, અત્યાર સુધી કાયમી ના થાય એ પણ એક મોટો સવાલ છે. એટલે ખાસ તમારી રાજનીતિ તમારી પાસે રાખો. હાલ તમારી રાજનીતિ યુવાનોના રોટલા બંધ ના કરો, એમના ચૂલા બંધ ના કરો, નહીંતર મજા નહીં આવે. અત્યાર સુધી તમે તમારી સંવિધાનિક રીતે કે ટેબલ ઉપર કે ઘરની અંદર ફાર્મ હાઉસ પર બધી જે રાજનીતિ કરતા આવ્યા છે, પણ અમે જો રાજનીતિ કરવા પર આવ્યા અને અમે અમારા પેટર્નથી લડીશું તો રાત્રે ઊંઘ નહીં આવે, તમારા ઘરે આવીને તમારા ઘરે ચોરના બોર્ડ મારીશું, લખી રાખજો. એટલે મહેરબાની કરીને તમારી રાજનીતિ તમારી પાસે રાખો, યુવાનો ભોગે રાજનીતિ ના કરો. તમારા દમ હોય તો સીધી સીધી લડત લડો.
અને મહત્વની બાબત એ છે કે અહીં શું રાજકારણ ચાલી રહ્યું છે શું નહીં, અમને કોઈ ફેર પડતો નથી. અહીંના રાજકારણથી અમને લેવા દેવા નથી. હું છું, મહિપતસિંહ છે, મહેન્દ્રસિંહ છે, બધા જ લોકો અહીં આવ્યા છે કે આટલા લોકોને છૂટા કર્યા છે એની માટે આવ્યા છે, કર્મચારીઓની લડાઈ લડવા આવ્યા છે, રાજનીતિની વાતો કરવા માટે નહીં.
અને 24 કલાકમાં નહીં લે તો બી મજા નહીં આવે, એ બી લખી રાખજો.
અને
24 કલાક બાકી છે હજી.
24 કલાકનો સમય આપીએ છીએ, 24 કલાક, 24 કલાકનો.
બરાબર, 24 કલાકમાં નહીં લે તો રાત્રે ઊંઘ નહીં આવે, લખી રાખજો.
અને આ 24 કલાક પછી એવો સમય ના આવી જાય કે આ એમડીના ચેરમેનની ઘેર જઈને ધરના કરવા પડે અને આખા ગુજરાતમાંથી સર્વ સમાજ સેના કરણી સેના બોલાવવી પડે, એવો સમય ના આવે.
વાર આ પરિસ્થિતિ પેદા થઈ છે. આ પરિસ્થિતિ કેમ પેદા થઈ? 29/9 સામાન્ય સભા હતી ને એ સામાન્ય સભામાં 1200 ચેરમેનોએ એકી અવાજે કહ્યું કે તમે 3 ઠરાવ પાસ કરો, જનરલ ઇલેક્શન લાવો, સભાસદોના છોકરાઓને નોકરી લો અને સરકારની દખલગીરી બંધ કરો. આ 1100થી 1200 ચેરમેનોએ સામાન્ય સભામાં રજૂઆત કરી. ચેરમેન અને બીજા એમની મટાવડ્યા બોલી નતા શકતા, ઊંચું નતા જોઈ શકતા, સભા નથી થઈ, ચેરમેનોને પગે લાગ્યા. ત્યાર પછી અમારી 3 માગણીઓ સ્વીકારી. ત્યાર પછી સામાન્ય સભા ચાલુ થઈ અને એ સામાન્ય સભામાં જે ઠરાવ સર્વાનુમતે થયા એ ઠરાવોને બહાલી આપવી જોઈએ, પણ એ બહાલી નથી આપતા. અને એના વિરોધમાં અત્યાર સુધી 700 મંડળીઓએ ઠરાવ કરી ને અમૂલના એમડીને આપ્યા છે અને થોડા દિવસમાં એ 800 જવાના જ. એટલે અમારી બધાની માગણી એ છે કે આ 800 ઠરાવ જેણે આપ્યા છે એ 800 ઠરાવનું મહત્વ શું છે? અને એ 800 ઠરાવ થયા, આ જે બેઠેલા લોકો છે એ ગામડે જઈ શકતા નથી અને લોકોની પર પ્રેશર કરી અને આવા બાળકોને, આવા યુવાનોને છૂટા કરી અને કોઈ પણ રીતે સામાન્ય સભા ખાસ ના મળે એના માટેના જે પેતરા રચ્યા છે એ એમના પેતરા ચાલવાના નથી. જેની પાસે ગાય નથી, જેની પાસે ભેંસ નથી, જેણે માથા ઉપર ક્યારેય કચરું લાવ્યું નથી, એ લોકોને સામાન્ય લોકોની પરિસ્થિતિ શું છે એ ખબર નહીં પડે. અમે તમને જાહેરમાં કહીએ, એ લોકોને પણ અમે કહીએ કે આ લડત કોઈ પાર્ટીની નથી, આ લડત આ જિલ્લાના સભાસદોના છોકરાની લડત છે. અને એમણે ચેરમેને કાગળ લખ્યો, કાગળમાં લખ્યું છે કે માનવબળની જરૂરિયાત નથી. તો મારે એમને એ પૂછવું જ કે તમે માનવબળની જરૂરિયાત ના હોય તો 134 જણને, એમાં લુણાવાડાના લોકો છે, પંચમહાલ બાજુના લોકો છે, એ બાજુ અમદાવાદના લોકો છે, બાયડના લોકો છે, હિંમતનગરના લોકો છે, હું તમને જાહેરમાં કહું છું કે મોટામાં મોટી ખાયકી કરી અને જિલ્લા બહારના લોકોને ભર્યા છે, એ બધાનો જ પર્દાફાશ અમે બધા ઉઘાડું 100% કરવાના છે. આ તો આપ સૌ અમે બધા નક્કી કરીએ, અમે આ યુવાનો સાથે છે, ચેરમેનો યુવાનો સાથે છે અને થોડા ટાઈમમાં જ ખૂબ મોટા સંખ્યામાં સામાન્ય સભા બોલાવવાના છે કે ત્યારે પણ આ છોકરાઓને ન્યાય મળે એના માટે તમામ ચેરમેનો પૂરી લડત આપવાના છે. એ વાત અમે બધાએ નક્કી કરી દીધેલી છે.
શું નામ છે? હવે આ જે કર્મચારીઓ જે છે એ તમને સંપૂર્ણ ખબર તો હશે કે છૂટા કર્યા છે.
હું બહાર હતો, પાછો આવ્યો, મને માહિતી મળી છે. એચઆરએસમાં જે કામ કરતા હતા, સોસાયટીમાં કામ કરતા હતા,
પણ હું તમને એવું કહું છું સાહેબ કે આ આપણે ભારત દેશમાં રહીએ છીએ, ગુજરાત સરકાર છે, હવે ભારત દેશનો કાયદા પ્રમાણે અમૂલ ડેરી બી ચાલવું પડે. તો આ લોકોને ડાયરેક્ટ ફોન કરીને એવું કહેવાનું કે ભાઈ કાલથી આવતા ને, એટલે આ તો કોઈના બાપનો થોડી કાયદો છે સાહેબ.
આ જે છે આપનો જે પ્રશ્ન છે એ બધાને જ ખબર છે અને હું ચોક્કસપણે આને બોર્ડ મિટિંગના અંદર લઈ જઈશું. આપણે બોર્ડ મિટિંગ છે અમારી, એ બોર્ડ મિટિંગમાં લઈ જઈશું અને એનું જે બી નિરાકરણ થતું હશે ચોક્કસપણે કરશું.
સાહેબ,
એમાં એક મિનિટ, એક મિનિટ.
જ્યારે માનવ બળ ઘટાડવાનું આ કારણ યોગ્ય છે સાહેબ?
નહીં.
આપણે માનવ બળ વધારવા માટે આપણે આજે ડેરીનો ઈરાદો છે ને સાહેબ, પશુપાલકોએ રોઈ રહ્યા સાહેબ, અને આપણે સૌને રોજગારી બી આપવાની સાહેબ, અને 7 વર્ષ પછી માનવ બળ ઘટાડવાનું એ લોકોને જ્યારે તો તમને જ્યારે રાજકીય આવો કોઈ દાવપેચ ચાલતા હોય તો એક સામાન્ય મજૂર જેના થકી આજે સમજો આપણે 150 ચૂલા સળગાવી તો નહીં શકતા, આપણે ઓલવવાનો કોઈ અધિકાર નથી સાહેબ. તો આપણે એક માનવતાની દ્રષ્ટિએ સાહેબ આ પ્રકારનું ટેલિફોનિક અને હિટલરશાહી કહેવાય સાહેબ, એ યોગ્ય ના કહેવાય સાહેબ. અને પ્લીઝ તમે આ બાબતે ગંભીર લો.
સાહેબ, હું તમને બીજી એક વાત કરું, બીજી એક ગંભીર વાત કરું, એક ભાઈ બીજી એક ગંભીર સાહેબ વાત કરું કે અમારે અહીં તમારું શું રાજકારણ ચાલે છે એનાથી અમને કોઈ લેવા દેવા નથી.
છોકરાઓને પરત નોકરીએ લઈ
અમારે લેવા દેવા આ 100ની ઉપર છોકરાઓના ઘરના ચૂલા બંધ થઈ ગયા છે એનાથી અમને લેવા દેવા છે. અને જો એમના ચૂલા ચાલુ નહીં થાય તો પછી અમારે કરણી સેનાએ, સર્વ સમાજ સેનાએ મોટું આંદોલન કરવું પડશે. તમારું રાજકારણ તમારા ઘેર રાખો સાહેબ, મહેરબાની કરીને આ છોકરાઓનું વિચારો, એમનું ઘર નહીં ચાલતું. એટલે આ લોકોને સાહેબ નોકરી પર લો, નહીં તો આગામી સમયમાં મજબૂત અને મોટું આંદોલન અને સમગ્ર ખેડા, આણંદ, પંચમહાલના બધા પશુપાલકોને સાથે રાખીને મોટું આંદોલન કરીશું. બસ આટલું. એની સાથે આવેદન પત્ર તમે
એવું નથી. એક મિનિટ. એમના અધિકાર મની દ્રષ્ટિએ નથી, છતાં એમણે માનવબળ આટલું ઘટાડવું જોઈએ એવો કાગળ HR વિભાગમાં લખ્યો છે. 105 બાળકોને, એ યુવાનોને છૂટા કર્યા છે. તમે માનવબળ ઘટાડવાની વાત કરો છો ને છેલ્લા 6 મહિનામાં 134 જણને એમાં પણ પંચમહાલ બાજુથી, ગોધરા બાજુથી, બાયડ બાજુથી, હિંમતનગર બાજુથી, લુણાવાડા લોકોથી તમે ભર્યા છે. તો તમારે માનવબળ ઘટાડવાની જરૂર હોય તો 10 વર્ષ, 5 વર્ષ, 8 વર્ષ જેણે અમૂલમાં વૈતરું કર્યું છે એને છૂટો કરવાનો કે 4 મહિના પહેલાં દાખલ થયો છે એને છૂટો કરવાનો, એ તમારે બધાએ 100% વિચારવું પડશે. તમે એમડી છો, નીતિ નિયમ પ્રમાણે તમારે બોર્ડને અધિકાર આપવો જણાવવું જોઈએ અને તમારે નીતિ નિયમનું પાલન કરવું જોઈએ. ને જો આ વસ્તુ નહીં બને તો એ 134 જે ભર્યા છે એ બધાની જ આખી ડાયરી તૈયાર છે, કઈથી આવ્યો છે, શું કર્યું છે, શું લીધું છે, એકે એક વસ્તુ છે. એટલે અમારી તમને વિનંતી છે, રજૂઆત છે અને અમે 100% કહીએ કે આ જિલ્લામાંથી આવ્યા છે, અમે માથે કચરું બાંધીને આ જબ્બો પહેર્યો છે, એટલે અમે તમને કહીએ છીએ કે આ વાત સાચી વાત તમે એમને પહોંચાડજો, એ આરામમાં ના રહે એટલા માટે કહું.
મારું નામ સતપાલસિંહ પરમાર છે.
પરિચય?
હું છેલ્લા 7 વર્ષથી અમૂલ ડેરીની અંદર આણંદ ખાતે જોબ કરું છું.
અચ્છા સતપાલભાઈ, એ બતાવો કે તમે અમૂલ ડેરીના એચઆર ડિપાર્ટમેન્ટમાં જે જોબ કરી રહ્યા છો, બરાબર છે? કયા ડિપાર્ટમેન્ટમાં બધા છોકરાઓ છો તમે અને કેમ તમને છૂટા કરવાની ફરજ પડી?
હું પાવડર પ્લાન્ટની અંદર F16 job કરું છું અને રાતોરાત અમને બધાને ફોન આવ્યા, જે પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે માણસો છે એ લોકોને જ, કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે તો બોલાવીશું, એ રીતે.
અચ્છા, નિયમ શું કહે છે?
નિયમ તો નિયમ તો એવું જ કહે ને સાહેબ કે 7 વર્ષ સુધી જ નોકરી કરી હોય તો એ લોકોને કાયમી કરવા જોઈએ એમ.
શું કહે છે? તો એ બાબતે તમારી કોઈ રજૂઆત?
અને અમને એવું કહે છે કે તમારું માનવબળ વધારે પડે અને પગારનું ભારણ ડેરીને પડે છે એટલે તમારે છૂટા કરવામાં આવે. તો ગયા 6 મહિનાની અંદર જે ભરતી થઈ 135 જણની, તો એ લોકોનું જે પગાર ધોરણ ડેરીને ભારણ નહીં પડતું? અમે તો એવું જ કહીએ સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવું છે કે સાહેબ કે અમને જોબ પર પાછા લઈ લે, બસ અમારી એ જ માંગ છે. અને કન્ફર્મ ઓર્ડર સાથે. અમે કોઈ પાર્ટીના માણસ નથી સાહેબ.
કઈ પાર્ટી તમને ટેકો આપી
અમારે કરણી સેના છે, સર્વ સમાજ સેના છે, મહિપતસિંહ ચૌહાણ બાપુએ, લખન દરબાર છે.
ભાજપ?
ભાજપ, કોંગ્રેસ કોઈ નહીં સાહેબ.
તો હતા અહીંયા આગળ.
કેવું?
કેસરીસિંહ તો આયેલા.
કેસરીસિંહ તો સાહેબ એમની રીતે આવ્યા હતા, મતલબ કોઈ પાર્ટી તરફથી નતા આવ્યા, સામાજિક આગેવાન તરીકે આવ્યા હતા.
અચ્છા, બરાબર. હવે શું કરશો?
અમે આગળ અમને ન્યાય નહીં મળે તો અમે આનાથી બી ઉગ્ર આંદોલન કરીશું.
ક્યાં આગળ?
અમૂલ ડેરીના ગેટની બહાર અમે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરીશું, અમને જો ન્યાય નહીં મળે તો.
આ સ્થિતિ ઊભી થયા પાછળ શું કારણ જવાબદાર લાગે છે?
સાહેબ, પોલિટિકલ એ લોકોના અંદરના કદાચ પ્રશ્નો હોઈ શકે છે, કેમ કે છેલ્લા કેટલાય ટાઈમથી આવું બધું ડેરી જે ચેરમેનની ચૂંટણી ફરીવાર થઈ, જ્યારે નવા ચેરમેન બન્યા ત્યાર પછી આવું બધું ચાલતું જ રહ્યા, ડેરીના બધા પ્રશ્નો ચાલતા જ રહ્યા વિવાદિત એમ.
અગાઉ બી પહેલાં 10 મહિના પહેલાં બી સાહેબ છૂટા કરવામાં આવ્યા હતા બધાને, પણ એ પછી થોડા ટાઈમ 2 મહિના પછી પાછા લેવામાં આવ્યા હતા અને ફરી આજે એનો એ જ પ્રશ્ન બન્યો છે.
Thank you.
આજે બધા જે અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી HRS ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ 101 જેટલા એમ્પ્લોઈઝને આપણે નોકરી પર નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અમારા જે ઉપલા અધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું.
સાહેબ, જેવી રીતે લેવાનું કારણ હોય છે તેવી રીતે છૂટા કરવાનું પણ કારણ હોય છે, શું કારણ રહ્યું?
એ હવે જ્યારે બોર્ડ મિટિંગ થશે એના અંદર બધી આ ચર્ચા થશે અને ચર્ચા કરીને જે બી નિર્ણય આવશે એ બોર્ડ મિટિંગ પછી આપણને જાણ કરી દઈશું.
Thank you.
Thank you.
Thank you.